યોગેશભાઈ ભાષા, સામાજિક અગ્રણી, રાજકોટ જિલ્લા. આજે જુનાગઢનો એક બુટલેગર અને હિસ્ટ્રી શીટર કે જે સમાજની બેન દીકરીઓની ઇજ્જત નથી કરતો, સમાજની બેન દીકરીઓની ઇજ્જત નીલામ કરવા માટે કંઈ બાકી નથી રાખતો, આવા બુટલેગરની વિરુદ્ધમાં કે જે હમણાં જ ગુજસીટોકના ગુનામાંથી 15-10 દિવસ પહેલાં જ બહાર આવ્યો છે અને આવો હિસ્ટ્રી શીટર ને બુટલેગર કે એક વર્ષ જેટલો સમય જેલમાં રહીને આવ્યા પછી પણ પોતાના લખણ ઝળકાવવાનું બંધ ન કરતો હોય, એવી રીતે ભેસાણના એક કાર્યક્રમની અંદર અમારા બેનની એક ઇજ્જત જાહેરમાં ઇજ્જત ઉછાળેલી છે. એ બાબતે આજે અમે એસપી સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે કે આ હિસ્ટ્રી શીટર, આવા જે બુટલેગરો અને હિસ્ટ્રી શીટરો જે ખરેખર જેલને લાયક છે, આવા બાર સમાજની અંદર રહેવાને લાયક નથી. એના માટે જે નામદાર હાઈકોર્ટે જે શરતી જામીન આપ્યા છે એને ગુજસીટોકના ગુનામાં, તો આ શરતી જામીન એના રદ થાય અને ફરીથી જે આવા ગુનેગારો છે, જે હિસ્ટ્રી શીટરો છે, એ કોઈ મા બેન દીકરીની ઇજ્જત ન ઉછાળે કે જાહેરમાં કોઈ ગુનાઓ ન આચરે, એના માટે એ જેલમાં પાછો જાય એના માટે એના જામીન રદ કરવા માટે એસપી સાહેબ આ આગળની પ્રોસિજર કરે એના માટે આવેદન દેવા માટે આવ્યા છે.
કોણ છે?
રાજુ સોલંકી નામનો અમારા જ સમાજનો એક હિસ્ટ્રી શીટર છે, બુટલેગર છે કે જેને મા બેન દીકરીની ઇજ્જત અને સમાજના નબળા લોકોને દબાવવા, મારવા સિવાય બીજો કોઈ ધંધો નથી.
મારું નામ ભરતભાઈ પરમાર. આજે અમે જુનાગઢ એસપી સાહેબને આવેદન આપ્યું છે કે રાજુભાઈ સોલંકી દ્વારા જે જાહેર કાર્યક્રમમાં મહિલા વિરુદ્ધ આક્ષેપ કરીને બદનામ કરવાનું કામ કર્યું હતું, એના વિરુદ્ધ આવેદન આપવામાં આવ્યું.
શું માંગ છે? માંગ શું છે આવેદન?
અમારી માંગ છે કે એને જે ગુજસી ચોકના આરોપમાં જામીન આપેલા છે તેને રદ કરવામાં આવે.